સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આજે આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે વિડીયોમાં તમે Eicher 485 tractor જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. જે Eicher 485 clear cut condition વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટરને ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો વીડિયો ખેડૂત ભાઈ આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વીડિયો આખો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે Eicher 485 ટ્રેક્ટરની, તો મોડલ તમને 2019નું જોવા મળી જશે. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, 2019નું મોડલ તમને જોવા મળશે. આખું ક્લિયર કટ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન સાથે ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહે છે. બાકી ક્લિયર કટ કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, સાવ ઓછી કન્ડિશનમાં મોટા ટાયર છે અને આગળના ટાયર સારી કન્ડિશનમાં, નાના ટાયર જોવા મળી જાય છે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ જ શકો છો. સાચવેલું ટ્રેક્ટર રહે છે. બાકી કલર કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે તમને વન ઓનરમાં જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. અને તમારે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટર જોવા જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તે હું વાત આગળ કરી દઈશ, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4 લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂખી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ અને સંજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર નીચે આપી દીધેલો છે વિડીયોની નીચે. તો જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે.